બનાસકાંઠા જિલ્લો એ મુખ્યત્વે ખેતી અને પશુપાલન આધારિત જિલ્લો છે અને એમાં પણ બનાસકાંઠા એ બટાકાના હબ તરીકે જાણીતો છે. ત્યારે છેલ્લા પાંચ વર્ષથી કમોસમી માવઠા અને વાતાવરણ અનુકૂળ ન હોવાને કારણે ખેડૂતોને બટાકામાં ઉત્પાદન ઓછું મળતું હતું અને એના ભાવ પણ યોગ્ય મળતા ન હતા, જેથી ખેડૂતોને નુકસાન વેઠવું પડતું હતું. ખેડૂતો દર વર્ષે પાયમાલ થતા હતા. ત્યારે આ વર્ષે પણ ખેડૂતોએ મોંઘા ભાવના ખાતર, બિયારણ લાવી ખેતી કરી. આ વર્ષે જો કે અનુકૂળ વાતાવરણ રહ્યું, કમોસમી વરસાદ ન થયો, ખેડૂતોને બમ્પર ઉત્પાદન મળ્યું. ખેડૂતોએ હાલ બટાકા કાઢવાના શ્રી ગણેશ પણ કરી દીધા છે અને માર્કેટમાં વેચવાનું પણ ચાલુ કરી દીધું છે. હાલ ખેડૂતોને બસોથી બસો પચીસ સુધીનો ભાવ મળી રહ્યો છે.
શિયાળાની સિઝન એ બહુ ફાયદાકારક અને સારું, કારણ કે ક્લાઇમેટ એની અંદર એમને ખૂબ સપોર્ટ કર્યો છે. જોકે ઠંડી ઘણા વર્ષોનો આપણે ઇતિહાસ રેકોર્ડ જોઈએ છે તો ઠંડી એટલો સમય વધુ નથી ખેંચાતી કે આ વખતે વધુ સમય ઠંડી આવી છે. અને અત્યારે જોવા જઈએ તો ફેબ્રુઆરીની અંદર અને મા જાન્યુઆરીના એન્ડમાં પણ એક ઠંડી સારી એવી જળવાઈ રહી છે, જેના લીધે ખેતી પાકોની અંદર બહુ મોટો ફાયદો થયો છે. આ વખતે બનાસકાંઠાની અંદર જે બટાકા છે એ સૌથી વધારે મોખરે પાક ગણાય છે અને આ પાકની અંદર ઠંડી વધારે હોવાથી અને ઠંડી લાંબો સમય આવવાથી બટાકાના છોડ અત્યારે એકદમ પરિપક્વ છે, જેના લીધે એનું ઉત્પાદનની એક સો ટકા એ ઉત્પાદન અમને મળી રહેશે. અને સાથે સાથે આ વખતે કોઈ માવઠા પણ નથી અને ક્યાંક એ હિમની પણ અસર આ વખતે નથી, તો કુદરત પણ ક્યાંક ખેડૂતો ઉપર રાજી હોય એવું દેખાઈ રહ્યું છે. સાથે સાથે ભાવ પણ અત્યારે બટાકાના બસો પ્લસના જે ભાવ છે એ ભાવ પણ સારા એવા ટકી રહ્યા છે, જેના લીધે એ બટાકાની સિઝન ઉપરથી જ ખેડૂતોની તમામ આશાઓ, તમામ સપના પૂરા થશે અને એમના ઉપર જે થયેલો દેવો છે એ દેવો પણ ક્યાંક એ દૂર થઈ શકે છે. તો આ વખતની જે સિઝન છે, કારણ કે બનાસકાંઠા જે છે એ પાણી વિહોણો જે જિલ્લો છે અને પાણીની ખેંચના લીધે અમારા માટે જે ઉનાળુ સિઝન એ પણ થતી નથી અને ચોમાસું જે વરસાદ આધારિત હોય છે જેના લીધે એ નક્કી હોતું નથી કે થાય અને ના પણ થાય, પરંતુ શિયાળુ સિઝન અમારા માટે જો મેન અને મુખ્ય સિઝન હોવાથી અને આ વખતે સારો એવો વાતાવરણ ક્લાઇમેટ સાથ આપવાથી બટાકાની સિઝનની અંદર ખેડૂતોને ખૂબ મોટો ફાયદો થઈ રહ્યો દેખાઈ રહ્યો છે.
તે શિયાળુ પાકમાં બટાકાનું વાવેતર હવામાન સારું રહેવાના કારણે ખૂબ સારું છે અને ઉત્પાદન પણ સારું મળે અને ભાવ પણ બસો પચીસથી બસો પચાસ સુધીના સારા અને આ ભાવ જળવાઈ રહે તો ખેડૂતોને ખૂબ ફાયદો થાય એવી શક્યતા છે.
બનાસકાંઠાની અંદર ખેડૂતોનો જે બટાકા નીકાળવાનું કામ શરૂ થઈ ગયું છે. બટાકા ખૂબ સારા છે, ભાવ પણ સારો મળી રહ્યો છે, બસો પચીસ રૂપિયા ભાવ મળી રહ્યો છે. ત્યારે બસો પચાસ રૂપિયા ભાવ જે છે એ જળવાઈ રહે અને ભાવ કદાચ આવનારા સમયની અંદર ન ઘટે એ માટે ખૂબ સારી વસ્તુ છે કે આવનારા સમયની અંદર ખેડૂતોને નુકસાન ન જાય એ માટે ભાવ ન ઘટે. કદાચ ભાવ ઘટશે તો ખેડૂતોને નુકસાનની ભીતિનો સામનો કરવો પડી રહ્યો છે. આગળની પણ એ ઘણી સિઝન એવી છે કે ખેડૂતોને ફેલ ગઈ છે અને આ વખતે પણ આપણે આશા રાખીએ કે ખેડૂતોને બટાકાના ભાવમાં ક્યાંક નુકસાન ના આવે, જે ભાવ છે એ ભાવ જળવાઈ રહે, બસો પચાસ પચીસ રૂપિયા જે બજારો છે એ જળવાઈ રહે અને આવનારા સમયની અંદર ખેડૂત નુકસાનની હેઠળ ના આવે એના માટે આ ભાવ સારો છે, ખેડૂત માટે ખૂબ સારો ભાવ છે એવી આશા રાખીએ છીએ.